બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસ અમીરગઢ જિલ્લામાં પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી સિમેન્ટના બંકરને રોકાવી તલાશી લેતા તેમાંથી દારૂની પેટી નંગ 1256 સાથે કુલ રૂપિયા 1 કરોડ 15 લાખ અને 37 હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની અટકાયત કરી હતી. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પાર કરી ગુજરાતમાં પ્રવેશ કરેલી દારૂ ભરેલા સિમેન્ટના બંકરમાંથી એલસીબી પોલીસે દારૂ પકડી કાર્યવાહી હાથ ધરી છે. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પાર કરી ગુજરાતમાં પ્રવેશ કરેલી દારૂ ભરેલી કન્ટેનરને એલસીબી પોલીસે પકડી કાર્યવાહી કરી હતી. બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસ અમીરગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી સિમેન્ટના બંકરને રોકાવી તલાસી લેતા તેમાંથી દારૂની પેટી નંગ 1256 સાથે કુલ રૂપિયા 1 કરોડ 15 લાખ 37 હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની અટકાયત કરી હતી અને દારૂનો જથ્થો ક્યાંથી ક્યાં લઈ જવાતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી હતી. અમીરગઢ તાલુકાના માર્ગો પરથી છેલ્લા એક અઠવાડિયા દરમિયાન કરોડો રૂપિયાનો દારૂ પકડાયો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસે અમીરગઢ વિસ્તારમાં મોટી કામગીરી કરી છે. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન કોરોના હોટેલ પાસે બાતમી મળી હતી કે આબુ રોડથી palanpur તરફ જતા એક સિમેન્ટના ટ્રેલરમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. બાતમીના આધારે પોલીસે RJ 06 GA 9303 નંબરના ટ્રેલરને રોકી તલાશી લેતા તેમાંથી 1256 પેટી, કુલ 21,768 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા કુલ 95.27 લાખ છે. પોલીસે ટ્રેલર સહિત કુલ રૂપિયા 1.15 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ટ્રેલરના ચાલક સવાઈ રામ જયરામ જાટ, રહેનાર પાવડોકા, તાલુકો ધનાવ, જિલ્લો બાડમેર, રાજસ્થાનના હતા અને એમની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓને સંગઠિત રીતે સિન્ડિકેટ બનાવી પંજાબ રાજ્યમાં નિર્મિત ભારતીય બનાવટનો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનું કાવતરું રચ્યું હતું. દારૂનો જથ્થો ભરાવનાર અને મંગાવનાર અન્ય આરોપીની ધરપકડ માટે અમીરગઢ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.